ભારત માતા કી, ભારત માતા કી. મિત્રો, જે ભૂમિ ઉપર આપણે બેઠા છીએ એવા પરમ પૂજ્ય નારાયણ બાપુના વિચારો, આચરણ અને એમની સેવાઓને હું હૃદયથી વંદન કરું છું. જેમના સાનિધ્યમાં સંસ્થા ચાલી રહી છે એવું મેનેજમેન્ટ આદરણીય ભાઈ જેડી પંચાલ સાહેબ અને પ્રજાપતિ સાહેબ થકી કોઈ જ પ્રકારના આર્થિક દૂષણ વગર બાળકોને ઉત્તમ શિક્ષણ પીરસવાનું કામ કરે છે અને તેમના વાહક બની રહ્યા છે ભાઈ ભગુભાઈ, ડૉક્ટર ભગુભાઈ સાહેબ, એવા ડૉક્ટર ભગુભાઈ સાહેબ. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન ડાયટના પૂર્વ આચાર્ય, ડાયટ એટલે એક જિલ્લાની ઉત્તમ શિક્ષણ આપવાનું કાર્ય કરતી સંસ્થા કહેવાય. ઘણી બધી શાળાઓના આચાર્યો, શિક્ષકો, વિદ્યાર્થીઓને જુદા જુદા પ્રકારે માર્ગદર્શન આપીને એમના વડા તરીકે રહી ચૂક્યા છે એવા ઉપસ્થિત બહેન ઉનડકટબેન, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભાઈ પરાક્રમસિંહભાઈ, ભગુભાઈની કેપ્ટનશીપમાં આ શાળાના આચાર્યો વિવિધ પ્રકારના કાર્યો કરે છે અને એમની ટીમ ઝવેરી રૂપે એક આખી ટીમ છે એ બાળકોને સરસ પ્રકારનું ઘડતર કરી રહ્યા છે એવા શિક્ષક મિત્રો અને આદરણીય વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, સૌથી પહેલા તો હું આવા ઉત્તમ કાર્ય માટે કેપ્ટનને, એમને, એમની સમગ્ર ટીમને અને ભાગ લેનાર તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને હૃદયથી અભિનંદન આપું છું. ખૂબ ખૂબ અભિનંદન કે આ બધાએ આમાં ભાગ લીધો. થોડો થોડો અહેવાલ મને સાહેબે આપ્યો છે. 1000થી વધુ પ્રોજેક્ટ છે કે નાની વાત ન કહી શકાય. કદાચ એવું લાગશે કે આજે શાળા બંધ, શાળામાં રજા. જે બહેને પેલી બુકની વાત કરી ને બેને, મારી જાદુઈ શાળા, એના લેખકે એક સરસ વાત કરી છે અને એના ભાગરૂપે હું તમને એમ પૂછી લઉં છું કે તમને એમ કહેવામાં આવે કે જેને શાળામાં જવું હોય એને જવાનું, તમારા મા બાપ છૂટ આપી દે, માતા પિતા, અને ન જવું હોય તો નહીં જવાનું. તમને છૂટો, ન જવું હોય તો કાલથી ન જશો, અને જવું હોય તો જવાનું. જવું હોય તો બંધન નહીં, ના નહીં, અને ન જવું હોય તો પરાણે મોકલશું નહીં. તો કેટલા જણ શાળાએ જશે? માત્ર 10 હાથ ઊંચા થયા. એનો અર્થ એવો થયો કે શાળાએ જવું ગમતું નથી. વેરી ગુડ. 25, 50, 100, હજી અધૂરા છે. અમુકને નથી ગમતું, બરોબર ને? મમ્મી ના પાડે નથી જવું, કઈ વાંધો નહીં. હવે વાત પાછળથી ઊભા થયા મંજૂર નથી. હમણાં બેને કહ્યું હતું ને ચીટિંગ કરો છો, એ ચીટિંગ શબ્દ હું વાપરું છું, પણ હું ચીટિંગ શબ્દ નહીં વાપરું. મિત્રો, જે શાળામાં જે આ બધા આટલા બધા મેં જોયું, ભલે હાથ ઊંચા નથી થયા, હું આવ્યો ત્યારે મેં નજર દોડાવી હતી કે બાળકો શું મેદાનમાં કરે છે, એમની જાતે દોડે છે કે શિક્ષક વાંહે વાંહે ફોર્સ કરી રહ્યા છે. તો દરેક ટેબલ પર બાળક સ્વતંત્ર હતા, એમની રીતે ગોઠવી રહ્યા હતા. કેટલાક વિદ્યાર્થી મદદ કરી રહ્યા હતા, આ બાજુ નજર દોડાવી, અહીંયા દોડાવી, આ બાજુ દોડાવી. એ જ બતાવે છે કે તેઓને આ પ્રોજેક્ટમાં, આ કાર્યક્રમમાં ભાગ લેવો ગમ્યો છે. અને જે શાળામાં બાળકને એની રીતે હૃદયથી આવવું ગમે, ભાગ લેવો ગમે, એ શાળા જ ઉત્તમ શાળા કહી શકાય. એવી આ ઉત્તમ શાળાને હૃદયથી હું અભિનંદન આપું છું. દોસ્તો, હું રાજ્યની ઘણી બધી શાળાઓમાં જાઉં છું ને ઘણી બધી શાળાઓમાં જઈને જુદી જુદી વાતો પણ કરી છે. મને ગમે છે આ વાત કરવી, પણ એવી જૂજ શાળા હશે કે જ્યાં બાળકોને અનુભવજન્ય શિક્ષણ અપાય છે. આજે તમને પ્રોજેક્ટમાં જોડ્યા છે ને, એક અનુભવથી શિક્ષણ આપવાની વાત છે. તમને આ બધા જ શિક્ષકો વર્ગખંડમાં પુસ્તક લઈને વાંચશે, તમને વાંચવાનું કહેશે, હોમવર્ક આપશે, પરીક્ષા લેશે, એ વાત સાચી, પણ એમાંથી વાસ્તવિક અનુભવ શું, તો એ બહુ મહત્વની વાત છે. અને વાસ્તવિક અનુભવની શરૂઆત થાય છે આપણા ઘરથી. આપણા માતા પિતા જો તમને એક પાણીનો પ્યાલો જાતે લેવા તમને મોકલે ને મૂકવા મોકલે ને તમે જાઓ, તો એક અનુભવ મળ્યો કે પાણીનો પ્યાલો ક્યાં મુકાય, કેવી રીતે પાણીનો પ્યાલો ભરાય, કેવી રીતે મહેમાનને અપાય. તમે જમી લો ને એની થાળી તમે ડીશ ઉપાડી અને તમે યોગ્ય જગ્યાએ મૂકી આવો, બહુ અભિનંદન કહેવાય. તમારા ઘરમાં માતા પિતા છે અને એમનો હાથ પકડી, દાદા દાદી છે હાથ પકડીને તમને એને તડકે બેસાડો કે ક્યારેક મંદિર લઈ જાઓ, બહુ સરસ વાત કહેવાય. એક દાદા દાદીને કેમ રાખવા એક અનુભવ મળી ગયો.
એમ અહીંયા આજે તમને અનેક અનુભવો મળ્યા છે. કોઈ રમતગમતની વાત કરવાના છે, કોઈ ગણિતની કરવાના છે, કોઈ વિજ્ઞાનની કરવાના છે, તો કોઈ ભાષાની કરવાના છે. હા, ઇતિહાસને ભૂગોળ કદાચ નથી એવું મને લાગે છે, પણ એ પણ એટલું અગત્યનું છે. ગુડ હોય તો ગુડ. ઇતિહાસ, સામાજિક વિજ્ઞાન, યસ રાઈટ, ઇતિહાસ અને ભૂગોળ છે, બહુ સારી વસ્તુ. ભૂગોળ તો આખો આપણો પ્રદેશ આપણે સાંકળી લઈ શકીએ. સાહેબ, એક પ્રોજેક્ટ મને કીધો, આ પ્રોજેક્ટો તો છે, પણ આ શાળા કયા પ્રોજેક્ટ કરે છે એ પ્રોજેક્ટ ખરેખર અભિનંદનીય છે કે આ બાળકો Bharuch શહેરના કે Bharuch જિલ્લાના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, પ્રતિષ્ઠિત અધિકારીઓની મુલાકાત લે છે. એ મુલાકાત લેવા માટે જાતે એપોઇન્ટમેન્ટ લે છે. સાહેબ, અમારે મળવા આવવું છે. બહુ સારી વાત કહેવાય. મને તો એ એપોઇન્ટમેન્ટ લેતા નથી આવડતું. એપોઇન્ટમેન્ટ લેતા મારે કેવી રીતે પૂછવું મારા અધિકારી? મારે ઉનડકટબેન પાસે જવું હોય તો મારે પૂછવું પડે કે બેન હું આવું? મને ધ્રુજારી થઈ જાય. અને પછી જઈને પાછું મારે પૂછવાનું તો બેનને હું પૂછી જ ન શકું પ્રશ્ન, હું બેસી જઉં, કંઈ નહીં બેન, હું તો ખાલી મળવા આવ્યો હતો. એના બદલે આપ બધા એ મુલાકાત લઈને પ્રશ્નો પૂછો છો. કેટલાય મુલાકાત લીધી છે આમાંથી કોઈ? અરે વાહ, કયો પ્રશ્ન ભાઈ તે પૂછ્યો તો? યસ, શું પૂછ્યું તું? Very good. બીજું શું પૂછ્યું તું? વાહ, આ જે વિવિધતાભર્યા પ્રશ્નો છે ને એ પૂછવાની કળા છે. જે આવા પ્રશ્નો પૂછી શકે ને એ પ્રશ્નનો ઉકેલ પણ શોધી શકે, એ પ્રશ્નોના જે જવાબ આવે ને એનું વિશ્લેષણ પણ કરી શકે, અને વિશ્લેષણ કરીને એનું તારણ પણ કાઢી શકે. અને એ તારણમાંથી જ જે પરાક્રમભાઈએ તમને પ્રશ્ન કર્યો ને કે આ સ્વિચમાંથી કેમ આ પંખો ચાલુ થઈ ગયો, એ જવાબ પણ તમે આપી શકો. મને યાદ છે કે એક શાળામાં હું આજથી લગભગ 30એક વર્ષ પહેલા હું ગામડાની શાળામાં ગયેલો, પછાત વિસ્તારની શાળા. એ આખા વર્ગની સંખ્યા, એક વર્ગ આખો, આખી શાળાની સંખ્યા 32 જ હતી અને એક વર્ગમાં ખાલી 12 જ વિદ્યાર્થી હતા. અને એ વિદ્યાર્થીઓ હતા એ 7મા ધોરણના વિદ્યાર્થી હતા. હું વાર્તા કહેતો હતો, વાર્તા કહેતા કહેતા મેં પ્રશ્ન પૂછ્યો કે હારું, જુદી જુદી વાત કરતો હતો અને પછી મેં છૂટ આપી કે તમારે જે પ્રશ્ન પૂછવા એ પૂછી લો. જે પ્રશ્ન પૂછવો એ પૂછી લો. એટલે મને તેમ થયું એમ પૂછશે કે સાહેબ અમને યાદ નથી રહેતું, અમારે સાહેબ પરીક્ષામાં માર્ક્સ કેવી રીતે વધારે લાવવા, અમારા મમ્મી પપ્પા અમને પરાણે લેસન કરાવે છે તો અમારે શું કરવું, અમને રમવા નથી જવા દેતા તો અમારે શું કરવું, આવું પૂછશે. પણ આમાંનો કોઈ પ્રશ્ન ન આવ્યો. અને એ નાની એવી બાળકીએ પ્રશ્ન મને પૂછ્યો, બાળકીએ, કે હે સાહેબ, આ બાળકના જન્મ થાય અને નાનું બાળક, મારા ભાઈ જન્મે, મારી બેન જન્મે કે પાડોશમાં જન્મ લે ત્યારે આ જે કાન છે એ માથા નીચે ને ફેસ ઉપર જ આવે, કેમ ઢીચણ ઉપર નથી આવતા? આ તો જબરો પ્રશ્ન આવ્યો. આ કાન દરેક બાળકને ત્યાં જ હોય છે, કેમ ઢીચણ ઉપર નથી હોતા? અને હા, હજી એક બીજો પ્રશ્ન છે. બીજો પ્રશ્ન શું આવ્યો ખબર છે? કે હે સાહેબ, આ ગાયને ત્યાં વાછરડું જન્મે છે, ત્યાં કેમ ગલુડિયું નથી જન્મતું? આ મનુષ્યને ત્યાં બાળક જ જન્મે છે, ત્યાં કેમ વાછરડું જન્મતું નથી? આ પ્રશ્ન ઊભો થયો એ અગત્યની વસ્તુ છે. અને એ પ્રશ્નનો જવાબ એ વિજ્ઞાન છે, એ જનીનશાસ્ત્ર છે. મારે એ બાળકને જવાબ આપવો પડ્યો, પણ એમની ઉંમર, એની કક્ષા, એની ક્ષમતા જોઈને મેં જવાબ આપ્યો. અને જવાબ આપ્યો એટલે બાળકને સંતોષ થયો, પણ ભવિષ્યમાં એ શું કરી શકશે આશ્ચર્ય થયું. અને એ બાળક મને યાદ છે કે આજે ડીવાયએસપી તરીકે છે અને મને તરત જ ફોન કર્યો, સાહેબ મેં તમને આ ફોન તમને કર્યો હતો અને એનો જવાબ તમે મને આ આપ્યો હતો, હું એમાં ભણી અને બીએસસી થઈ છું અને બીએસસી થઈને મેં આ મેળવેલું છે. ત્યારે મને એક આનંદ થયો કે આવા પ્રોજેક્ટ, આવો welcome, આવા પ્રોજેક્ટ એ શું ઉપયોગી થઈ શકે? તો પ્રોજેક્ટ કાર્ય, પ્રોજેક્ટ પ્રદર્શન એ તમને પ્રશ્નો પૂછતા કરે છે, તમને વિચારતા કરે છે, તમને એનું વિશ્લેષણ કરતા કરે છે અને એકબીજાની સાથે મિત્રતા કેળવે છે, એકબીજાને સહયોગ આપતા કરે છે, એકબીજાને લાગણીથી કરે. હું આગળ નીકળી જાઉં એવી વાત નહીં, આપણે સાથે મળીને આપણો પ્રોજેક્ટ સફળ બનાવીએ, આપણી શાળાને આગળ લઈ જઈએ, આ વાત છે. અને આવી આ શાળાના અગત્યના ખીલેલા બે પુષ્પો અહીંયા ઉપસ્થિત છે. એ બંને પુષ્પોને પણ હૃદયથી અભિનંદન કે આવા સરસ ખીલવા છે આ શાળાએ. તમે પણ ભવિષ્યમાં સ્ટેજ ઉપર આવીને આવી રીતે બેસો એવી તમને શુભકામના આપું છું. મારે એક નાની એવી વાર્તા કરવી છે. એક જાબાલી નામની એક માતા છે. એ માતાને એક જ બાળક છે. ગૌતમ ઋષિનું એક મોટું નામ, પહેલા તો ઋષિ આશ્રમ હતા, જે આપણી ભારતીય સંસ્કૃતિ તરફ આપણે નજર દોડાવીએ ને તો ભારતનો ઇતિહાસ બહુ ભવ્ય છે. આપણું રાષ્ટ્ર, આપણો દેશ, આપણા વડાપ્રધાન એક રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં નાવીન્યતા લાવી રહ્યા છે, એમાં આ સંસ્કૃતિને સ્થાન છે. એમાંની એક વાત આ છે, ગૌતમ ઋષિ. આ ગૌતમ ઋષિના આશ્રમમાં મોટા મોટા રાજાઓના દીકરા જાય, અલગ અલગ વ્યક્તિઓ જાય, ભણવા જાય. એ આ જાબાલીને મારો દીકરો ભણે, પણ એ દીકરો તો એને તેના પિતાનું નામ પણ ખબર નહોતું, તોય છતાં એ મોકલે છે. એટલે દીકરાએ ત્યાં જઈને ઋષિને પ્રણામ કર્યા અને પ્રણામ કરીને કીધું કે મારે તમારા આશ્રમમાં અભ્યાસ કરવો છે, ભણવું છે.
ગૌતમ ઋષિ કે તમારો પરિચય તો આપો. એટલે કે મારો પરિચય મને ખ્યાલ નથી, પણ મારી માતાએ એટલું કીધું છે કે તારો જન્મ મારી યુવાનીમાં થયો છે, તારા પિતાનું નામ ખ્યાલ નથી. સાંભળજો ફરીથી. આટલું સત્ય બોલ્યો એટલે તરત ત્યાં આજુબાજુમાં જે બીજા બેઠા હતા ઊભા થઈ ગયા કે આવા વિદ્યાર્થી સાથે થોડું ભણાય. ગૌતમ ઋષિ શાંત કરે છે. ગૌતમ ઋષિ ના નથી પાડતા, એમ કહે છે ના, હું તને ભણાવીશ. તારે ભણવાનું કારણ, તારી માતાએ મારાથી પણ ઉત્તમ શિક્ષણ તને આપ્યું છે અને સત્ય બોલવાનું. સત્ય બોલવાનું, તું સત્ય બોલ્યો છું માટે હું તને શિક્ષણ આપીશ. તારા શિક્ષણની શરૂઆત હું આજથી કરીશ. આજે થોડીક વાત કરું છું પણ કાલે તારે આવવાનું છે. અને પછી આવે છે ત્યારે એ ગૌતમ ઋષિ એ દીકરાને ગૌશાળામાં લઈ જાય છે અને ગૌશાળામાં જે ગાયો હતી એમાં દુબળામાં દુબળી ગાયો પસંદ કરી, દુબળામાં દુબળી અને માયકાંગલી, અને 400 ગાયો એને આપે છે કે તારે શિક્ષણ મેળવવાનું છે, મેં તને હા પાડી છે, પણ એ પહેલા તારે આ કામ કરવું પડશે. આ 400 ગાયો લઈને તારે લઈ જવાની છે, યોગ્ય સ્થળે લઈ જવાની છે, અને એક ગાયોમાંથી 1000 ગાયો થાય અને તંદુરસ્ત ગાયો થાય ત્યારે ત્યારે પાછું આવવાનું. પેલાને તો અભ્યાસ કરવો હતો, તમન્ના છે. તમને કદાચ ઠંડી લાગે પણ ભગુભાઈ સાહેબે કીધું છે, આપણા મેનેજમેન્ટમાંના પ્રજાપતિ સાહેબ આવ્યા છે, એમણે કહ્યું છે કે આપણે આ પ્રમાણે કરવું છે, તો એ આ પ્રોજેક્ટમાં ઠંડી છે છતાં તમે આવ્યા કારણ કે તમને રસ છે. ના ના સાહેબ, અમે આવશું, વહેલા ઉઠીને આવશું, તમે આવ્યા છો, એ ધગસ છે. એમ ધગસ હતી, તમન્ના, એ સ્વીકારે છે, ગુરુજી હું કરીશ. ગાયો લઈને તો નીકળી પડે છે, દૂર દૂર જંગલમાં જાય છે. એ એવા વિસ્તારમાં જાય છે કે જ્યાં રહેતા લોકોની ભાષા પણ નથી જાણતા. એટલે એ પુત્રએ ત્યાં ભાષા સમજવી પડી. હવે ગાયો માંદી છે તો એની સારવાર કેમ કરવી? તો ત્યાંના એ આદિવાસી જંગલ વિસ્તારના વનવાસી પરિવારો હતા, એમની પાસેથી માહિતી મેળવી કે આને કેવી રીતે કયા પાંદડા ખવડાવું તો સાજી થાય. તો એમને એવા વૃક્ષ શોધી કાઢ્યા. વૃક્ષ શોધી કાઢ્યા, એટલે એમાંથી એમને એક આયુર્વેદિક જ્ઞાન મળવા લાગ્યું. ભાષા સમજ્યા, આયુર્વેદિક જ્ઞાન આવ્યું. હવે ભૂખ લાગે, ખાવું શું? તેવા ફળાઉ વૃક્ષો શોધ્યા અને એમાંથી પોષણ મેળવવા લાગ્યા. એમની ગાયોને પણ એવા ખોરાક આપવા લાગ્યા. ધીરે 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 કરતા અમુક સમય પસાર થઈ ગયો અને એ ગાયોમાંથી લગભગ બધી તંદુરસ્ત થઈ ગઈ.
અને 1000 ગાય થઈ ગઈ. ત્યારે એક અવાજ આવે છે, એમાંથી એક બહાર આવે છે ગાય અને એમને કહે છે કે આજે તમારી તપસ્યા પૂરી થઈ, તમે વચન જે આપ્યું છે ઋષિને, તમારું કામ પૂરું થયું છે, આપણે જઈએ. અને જ્યારે ગાયો લઈને 1000 ગાયો લઈને જાય છે, તંદુરસ્ત ગાયો લઈને જાય છે અને પહોંચે છે ગૌતમ ઋષિના આશ્રમમાં, ત્યારે ગૌતમ ઋષિ આશ્રમમાંથી બહાર આવીને, એમને ખ્યાલ આવી ગયો કે આવે છે, બહાર આવીને એનું સ્વાગત કરે છે. જેમ આજના શિષ્યોએ જેમ વંદન કર્યા ને ગુરુજીઓને, આચાર્યોને, એ રીતે એ તરત પ્રણામ કરે છે. પણ ગૌતમ ઋષિ એમને ભેટી પડે છે કે વાહ, તે કરી બતાવ્યું છે, તારી પાસે બ્રહ્મ જ્ઞાન આવી ગયું છે, હવે મારા જ્ઞાનની જરૂર નથી, જે અહીંયા વર્ષો સુધી ન આપી શક્યો એટલું શિક્ષણ તે મેળવ્યું છે. મારી વાત ત્યાં છે દોસ્તો, આ પ્રોજેક્ટ પ્રદર્શન કે આ એક પ્રકારનો જે સત્યકામ, સત્ય બોલનારને પછી એનું નામ આપ્યું ગૌતમ ઋષિ, તારું નામ આજથી સત્યકામ. એ સત્યકામને જે શિક્ષણ ગૌતમ ઋષિએ આપ્યું, અનુભવથી આપ્યું, એક પ્રોજેક્ટ આપીને આપ્યો. એમનો પ્રોજેક્ટ કયો હતો? પ્રોજેક્ટ કયો આપ્યો તેમને? 100 ગાયો, 400 ગાયો આપી લઈ જવાની, માંદી ગાયો, એમાંથી કેવી ગાયો બનાવવાની હતી? કેટલું બધું વિચાર્યું હશે એણે, કેવી રીતે કરવું, શું કરવું, સાજી કરવી, પોષણ, પૌષ્ટિક આહાર, આયુર્વેદિક જ્ઞાન, વનવાસી સાથે આચાર વિચાર, આચરણ, વાતચીત, ભાષા શીખવી, કેટલું બધું, ખગોળ વિજ્ઞાન શીખી ગયા, જ્યોતિષ શીખી, બધું જ શીખી ગયા ત્યાંથી. એટલે એ જે શિક્ષણ હું અહીં આપી ન શક્યો તું મેળવીને આવ્યો છું. એમણે જુદા પ્રકાર પછી એમણે સ્વીકાર્યા અને આગળનું શિક્ષણ આપ્યું. દોસ્તો, આજના પ્રદર્શનમાં આપને આ શિક્ષણ મેળવવાનું છે. આપના માતા પિતાને તો હું હૃદયથી અભિનંદન આપું છું, પણ આપના માતા પિતાને કહેજો કે અમારી શાળામાં જ્યારે જ્યારે કાર્યક્રમ આવા થાય તમે ચોક્કસ મુલાકાતો લો. મિટિંગમાં જ્યારે જ્યારે સાહેબ બોલાવે અહીંયા, ત્યારે આપના માતા પિતા અવશ્ય આવવાની, પપ્પા આજ તો આવવાનું જ છે, ભલે ઓછું ભણેલા હોય, પણ ત્યાં તમે આચાર્યોને સાંભળજો, આ શિક્ષકોને સાંભળજો, અને જ્યારે સાંભળશો ને ત્યારે કંઈક તમને નાવીન્યતા આવશે. સત્ય નાદેલા નામ સાંભળ્યું છે? સત્ય નાદેલ કોઈ કહેશે આમાંથી કોણ છે? કોઈ કહી શકશો? મારે આમાંથી બેઠા છે એમાંથી કોઈને ખ્યાલ હોય તો કહો મને, કોણ છે? કંઈક ભળતી વાત છે. હજી આગળ બીજા કોઈ? માઇક્રોસોફ્ટ કંપનીના સીઈઓ છે, ચેરમેન છે, ભારતના છે. હૈદરાબાદની એક સરકારી શાળામાં અભ્યાસ કરતા હતા. આ શાળા મોટી ફી લીધા વગર યોગ્ય શિક્ષણ તમને મળી રહે એવો પ્રયત્ન સતત કરે છે. એવી જ રીતે સરકારી શાળામાં એ મફત ભણતા હતા, પણ એમના આચાર્ય, એમના શિક્ષકો એ જ્યારે જ્યારે બોલાવે ત્યારે એમના માતા પિતા અવશ્ય હાજર રહેતા, એક પણ મિટિંગ છોડતા નહોતા.
એટલું જ નહીં, એમના માતા પિતા અવારનવાર શિક્ષકો સાથે સમન્વય કરે. મારો બાળક ભણે છે ને, મારા બાળકનું મારે શું ધ્યાન રાખવું, તમે સરસ કામ કરો છો, આવી વાતો કરતા. એ ભણ્યા, અભ્યાસ કર્યો, અભ્યાસ કરીને એમનામાં વિદ્વતા હતી. શિક્ષકો એમને ઓળખી લીધા, જેમ તમને ઓળખી લે અને વધારે પૂરક બને. જેમ કીધું ને બેને કે અમારા ભગુભાઈએ મારા બંને બાળકો પ્રત્યે ધ્યાન આપ્યું અને ઓળખી લીધું, તો ઓળખી લીધા કહેવાય. એમ આમાંથી કેટલા એવા બાળકો છે કે જે ભવિષ્યમાં મિસ્ટર જોશી બની શકે, ભવિષ્યમાં મિસ્ટર જાદવ બની શકે. આવા કેટલાય બાળકો છે, સીએ, ડૉક્ટર, વૈજ્ઞાનિક બની શકશો. એ તક મળે, પણ આપના માતા પિતા સહયોગ લે. એમ એ સત્ય નાદેલાએ ત્યાં અભ્યાસ કર્યો અને પછી યુએસ ગયા. પહેલા જ ધડાકે કંપનીમાં જોડાયા. એમનામાં વિશિષ્ટતા જોઈ. પહેલા હતા બિલ ગેટ્સ અને પછી બીજા બન્યા અને આ ત્રીજા ચેરમેન બન્યા અને આ ત્રણ ચેરમેન, ત્રીજા ચેરમેનનું સ્થાન એમને મળ્યું. એક સરકારી સ્કૂલનો વિદ્યાર્થી, પણ કેમ? એમને જ્યારે પત્રકારોએ પૂછ્યું તમે કેવી રીતે અહીં પહોંચી શક્યા, તો એમનો જવાબ હતો, આના માટે હું મારી શાળાના આચાર્ય અને શિક્ષકોને પ્રણામ કરું છું. મારા માતા પિતાએ મને સહયોગ આપ્યો અને શાળા અને મારી વચ્ચે એક સંકલન કર્યું, એમને પણ પ્રણામ કરું છું. આ બે વ્યક્તિઓ, ઘર અને શાળા, મારા ઘડતર કરવામાં જવાબદાર છે. આવું ઘડતર આ નારાયણ ગુરુ શાળા, Narayan Vidyalaya કરી રહી છે. એ માટે એમના મેનેજમેન્ટને, ડાયરેક્ટરને, આચાર્યશ્રીઓને અને તમામ શિક્ષક મિત્રોને હૃદયથી અભિનંદન. ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને હૃદયથી અભિનંદન સાથે આજનો કાર્યક્રમ જે ધ્યેય સાથે યોજાયો છે એ ધ્યેયમાં ઉત્તમ સફળતા પ્રાપ્ત કરો એ જ શુભકામનાઓ સાથે વિરમું છું. અસ્તુ. Thank you.